અને દીવો પ્રગટાવી નાખજો. ચાલો, પ્રાણાયામ થઈ જાય એટલે હાથ ધોઈ નાખજો. હસ્તો પ્રક્ષાલ્ય. ચાલો, હવે છે ને જે જે વસ્તુની પૂજા પાઠ કરી છે ને, એક વાતની તમને બાંહેધરી આપી દઉં, લાગશે વાર પણ આવશે મજા. ઉતાવળે આંબા પાકે. એટલે આપણે જે જે પૂજા પાઠ કરી ને એ દરેક પૂજા પાઠનું મહત્વ છે. છ જગ્યા, છ વસ્તુ, છ વ્યક્તિ એવા છે કે જેવો ભાવ, જેવી શ્રદ્ધા, જેવો વિશ્વાસ, એવું આપણને ફળ પ્રાપ્ત થાય. પાછળથી આગળ જે બધા બેઠેલા છે ને, જો તમને ભગવાન ઉજાડે તો ભગવાનનું નામ લેજો, વધારે પડતી કારણ વિનાની વાતચીત ન કરતા. અને પૂજાવાળા બેઠા હે ને, અનુકૂળતા લાગે ને તો આમ ચમચી મૂકો ને તો આમ હરવેકથી મૂકવાની, આપણે રમતી નહીં મૂકવાની. આપણે રમતા મૂકી દઈએ ને એમ રમતી મૂકવાની.